સૌપ્રથમ તો આપ સર્વે પ્રેસના ભાઈઓનું આ તકે હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું અને સેકન્ડલી ભારતીય જનતા પાર્ટીના બજેટના પ્રવક્તા તરીકે આજે જે પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં મને પાર્ટી વતી મારા વિચારો રજૂ કરવાનું જે એક તક આપવામાં આવી છે એ બદલ હું પાર્ટીની ખૂબ ખૂબ આભારી છું. આ સાથે જ રાજકોટ જિલ્લાની જે આ પ્રબુદ્ધ નાગરિક સંમેલન છે આપણા આપણા બધાની વચ્ચે ઉપસ્થિત જિલ્લાના પ્રમુખશ્રી તેમજ સર્વે આગેવાનશ્રીઓની વચ્ચે જ્યારે પ્રેસ મીટ થવા જઈ રહી છે ત્યારે પાર્ટી વતી હું મારા વિચારો રજૂ કરું છું. સૌપ્રથમ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આદરણીય કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ જે બજેટ રજૂ કર્યું છે એ ઐતિહાસિક બજેટ છે. એને અમે પાર્ટી વતી, જનતા જનાર્દન વતી આવકારીએ છીએ, વધાવીએ છીએ. લગભગ રેકોર્ડ બ્રેક બજેટ એટલે કે અડતાલીસ લાખ કરોડનું આ બજેટ છે, જેમાં સર્વગ્રાહી સમાજના દરેક વર્ગોને સાથે રાખીને સમાજના દરેક વર્ગોના વિકાસ માટે તેમજ ફક્ત એક બે વર્ષ પૂરતું સીમિત નહીં, પરંતુ બે હજાર સુડતાલીસની પરિકલ્પના એટલે કે વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરતું અને એનું પથદર્શક બનતું આ બજેટ છે. એટલે એમાં ગુજરાતની વાત પર્ટિક્યુલરલી કરું તો ગુજરાતને લગભગ તેતાલીસ હજાર કરોડ રૂપિયાની માતબર રકમનું ફાળવણી કેન્દ્ર સરકારના માધ્યમથી આપણા ગુજરાતને થઈ છે, જેને પણ અમે વધાવીએ છીએ, આવકારીએ છીએ. આ અંતર્ગત જે પ્રધાનમંત્રીશ્રીની એક સંકલ્પના છે કે જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ અને એની સાથે સાથે રોજગાર, શ્રમ, કૌશલ્ય, એમએસએમઈ, કૃષિ, શિક્ષણ, આરોગ્ય એવા પાંચ સ્તંભ અલગથી એટલે કે ટોટલ નવ પાયાના સ્તંભ ઉપર આધારિત આ બજેટ છે અને જેમાં સમાજના દરેક વર્ગોને, છેવાડાના માનવીઓને, આદિવાસી સમુદાયને, તમામે તમામ વર્ગોને આવરી લઈ અને તૈયાર કરવા માટેનું આ એક પાવરપેક બજેટ જે કેન્દ્ર સરકારના માધ્યમથી મૂકવામાં આવ્યું છે એ અંતર્ગત હું મારા વિચારો રજૂ કરું છું. જેમાં સૌ પ્રથમ ગરીબ, એટલે ગરીબ એટલે આપણે છેવાડાના માનવીની પરિકલ્પના કરીએ તો પાયાની સુવિધા, રોટી, કપડાં, મકાન, શિક્ષણ, અનાજ, આરોગ્ય એ તમામે તમામ સુવિધાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી એની ફાળવણી કરવામાં આવે એ માટેની જહેમત આ બજેટમાં ઉઠાવવામાં આવી છે. જે અંતર્ગત પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ અંતર્ગત લગભગ ગ્રામીણ અને શહેરના આવાસ યોજનાના ડેવલપમેન્ટ માટે ત્રણ કરોડ આવાસની ફાળવણીની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવેલી છે, જેમાં શહેરમાં લગભગ એક કરોડ જેટલા શહેરી ગરીબો માટે આવાસનું નિર્માણ આવનારા વર્ષોમાં થવાપાત્ર છે. આ માટે સરકાર તરફથી દસ લાખ કરોડનું રોકાણ અને એનું આયોજન કરવામાં આવશે અને આ ઉપરાંત કેન્દ્ર સરકારના માધ્યમથી આવનારા પાંચ વર્ષમાં બે પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયાની ફાળવણીની જોગવાઈ પણ આ બજેટમાં કરવામાં આવી છે. અને મને કહેતા ખૂબ આનંદની અને ગર્વની લાગણી થાય કે જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત આવે એમાં ગુજરાત સમગ્ર દેશમાં અગ્રેસર રહ્યું છે અને આવનારા સમયમાં પણ રહેશે.
એટલે ગુજરાતમાં દસ લાખથી વધારે ઘરના ઘરનું એક સ્વપ્ન છે એનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ ઉપરાંત આપણે વાત કરીએ માથાદીઠ આવકની, મેં જેમ કીધું એમ કે બે હજાર ચૌદ પહેલાંની તમે વાત કરો તો આપણી જે અર્થતંત્રની વ્યવસ્થા હતી એ દસમા નંબર ઉપર હતી, અને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુકાન સંભાળ્યું ત્યારે લગભગ બહુ ટૂંકા ગાળામાં આપણી અર્થવ્યવસ્થા સમગ્ર વિશ્વમાં પાંચમા ક્રમાંકે પહોંચી ગઈ છે. અને લગભગ બે દિવસ પહેલા જ યુએન દ્વારા એ ન્યૂઝ આપવામાં આવ્યા કે ટૂંક જ સમયમાં એટલે કે બે હજાર સત્યાવીસની સાલમાં આપણું અર્થતંત્ર સમગ્ર વિશ્વમાં ત્રીજા નંબરનું મજબૂત અર્થતંત્ર બનવા જઈ રહ્યું છે. આ ઉપરાંત માથાદીઠ આવકની હું વાત કરતી હતી તો હાલની સરેરાશ માથાદીઠ આવક લગભગ બે લાખ રૂપિયા છે. બે હજાર સુડતાલીસની પરિકલ્પનાની જે આપણે વાત કરીએ છીએ, વિકાસની વાત કરીએ છીએ અને વિકસિત દેશની વાત કરીએ ત્યારે આ જે એક રેશિયો છે એ બે લાખથી વધી અને પંદર લાખ સુધી લઈ જવા માટેનું આ બજેટ છે. આની સાથે સાથે હું યુવાનોની વાત કરું, જ્ઞાનનો બીજો જે આયામ છે એ યુવાનો છે. યુવાનોની વાત કરીએ તો આવનારા પાંચ વર્ષમાં ચાર કરોડ કરતાં વધારે યુવાનોને નોકરી માટેનું આયોજન આ બજેટમાં જોગવાઈ કરવામાં આવેલું છે. વીસ લાખથી વધુ યુવાનોને સ્કિલ ડેવલપ કરી અને જુદા જુદા સેક્ટરમાં નોકરી માટે એ લોકો સુસજ્જ અને સશક્ત બની શકે એ માટેની સરકારની જોગવાઈ છે. એક હજાર કરતાં વધારે આઈટીઆઈનું ડેવલપમેન્ટ પ્રોપર રીતે થાય એ માટેની પણ સરકારમાં જોગવાઈ છે. આ ઉપરાંત ઈપીએફ હેઠળ નોંધાયેલા અને જેમનો પગાર એક લાખ કરતાં ઓછો છે એવા તમામે તમામ યુવાનો જ્યારે એ લોકો કોઈ પણ સેક્ટરમાં નોકરી કરશે ત્યારે સરકારશ્રીના માધ્યમથી તેમને પંદર હજાર રૂપિયાની રોકડ રકમ ત્રણ હપ્તામાં એનાયત કરવામાં આવશે અને આવા લગભગ બસો ને દસ લાખ યુવાનો આ યોજનાથી લાભાન્વિત થશે. આની સાથે સાથે પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપનો લાભ મળશે અને દેશની પાંચસો નામાંકિત કંપનીઓમાં પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપનો લાભ મળશે અને દેશની પાંચસો નામાંકિત કંપનીઓમાં યુવાનોને ઇન્ટર્નશીપ અને તાલીમ મેળવવાની છે એ તક મળશે. અને જેની સાથે સાથે સરકાર આ તમામ ઇન્ટર્નશીપ કરતા યુવાનોને લગભગ રૂપિયા પાંચ હજારનું સ્ટાઇફંડ બે વર્ષ સુધી એમને મળવા પાત્ર છે સરકારશ્રીના માધ્યમથી. જ્ઞાનનો ત્રીજો એકમ એટલે કે અન્નદાતા કૃષિઓ, જેને આપણે આપણા જમવાની પ્લેટ કહીએ તો એ તમામ અનાજ અને એનું ઉત્પાદન કરતો જે વર્ગ છે કે આપણા દેશની અર્થતંત્ર લગભગ સિત્તેર ટકા વધારે જે અર્થતંત્રનું મજબૂત પાયો છે એ કૃષિ ક્ષેત્રમાંથી આવે છે. ત્યારે આ વખતે આપણું કૃષિ બજેટ એક લાખ એક કરોડ બાવન લાખ કરોડની સરકાર દ્વારા જેમાં જોગવાઈ અને ફાળવણી કરવામાં આવેલી છે, જે ગત વર્ષ કરતાં પાંચ પોઈન્ટ ત્રીસ ટકા કરતાં વધારે છે. જેમાં નેશનલ કોઓપરેશન પોલિસી દ્વારા સહકારી ક્ષેત્રના બહુમુખી વિકાસ સાથે નવી રાષ્ટ્રીય સહકારી નીતિ બનાવવા માટેની પણ જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે. અને ગુજરાત સમગ્ર દેશમાં સહકાર ક્ષેત્રમાં પાયોનિયર ગણાયતું રહ્યું છે અને આવી નીતિઓના માધ્યમથી આ ગુજરાતમાં સહકાર ક્ષેત્રે પણ વિકાસને વધારે વેગ મળશે. જેની સાથે સાથે આપણે મહામુનિ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, જેઓ પ્રાકૃતિક ખેતીને અગ્રિમતા આપી અને પ્રમોટ કરે છે, એના માટે પણ આ બજેટમાં ફાળવણી કરાઈ છે. પ્રાકૃતિક ખેતી માટે દેશમાં એક કરોડ ખેડૂત ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવામાં આવશે અને તેમને સર્ટિફિકેશન અને બ્રાન્ડિંગ પણ પૂરું પાડવામાં આવશે. આની સાથે સાથે ગુજરાતમાં નવ લાખ સત્યાવીસ હજારથી વધારે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અત્યાર સુધી અપનાવી લીધી છે અને રાજ્ય સરકાર દ્વારા ચુમ્માલીસ લાખ જેટલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટેની તાલીમ પણ આપવામાં આવી છે. અને આની સાથે કૃષિ ક્ષેત્રે દસ હજાર બાયો ઇનપુટ રિસોર્સ કેન્દ્રની પણ સ્થાપના કરવામાં આવશે. આ ઉપરાંત આવનારા ત્રણ વર્ષોમાં ખેડૂત અને તેમની જમીનને ડિજિટલ કવરેજ પૂરું પાડવા માટે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ જોગવાઈ કરવામાં આવેલી છે, જેમાં લગભગ ચારસો જેટલા જિલ્લાઓમાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવશે. ગુજરાત આઈ ખેડૂત પોર્ટલ મારફતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કૃષિલગતી યોજનાઓનો લાભ ખેડૂતોને સીધો મળે એ માટે આ પોર્ટલની જે જોગવાઈ છે એ કરવામાં આવેલી છે અને વધુમાં વધુ આપણા ખેડૂતો છે પોર્ટલના માધ્યમથી સરકાર સાથે સીધો સંપર્ક કરી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો સીધો લાભ લઈ રહ્યા છે. આ ઉપરાંત હમણાં જ બે દિવસ પહેલા યુએનના એક પ્લેટફોર્મ ઉપર એવી ચર્ચા થઈ કે જેમાં એક એમના પ્રવક્તા દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભારતમાં ખેડૂતો પણ હવે ડિજિટલાઇઝેશનમાં અગ્રીમ સ્થાન ધરાવે છે અને એમનું પેમેન્ટ પણ ડિજિટલ યુગથી કરવામાં આવી રહ્યું છે. મને કહેતા ખૂબ આનંદ થાય કે જ્ઞાનનો ચોથો પહેલું એટલે કે નારી શક્તિ, નારી શક્તિ માટે આ વખતે સરકારના બજેટમાં મહિલાઓ અને દીકરીઓ માટે રૂપિયા ત્રણ લાખ કરોડની જોગવાઈ છે, જેમાં વર્કિંગ વિમેન હોસ્ટેલથી લઈ અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓને વેગ આપવામાં આવશે. પહેલા એવું કહેવાતું કે આ દેશનો વિકાસ થશે તો મહિલાઓનો વિકાસ થશે, પણ મને કહેતા ખૂબ ગર્વ થાય છે કે હવે આદરણીય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં એમણે એક બાબત રાખી છે, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ હોય, ડબલ્યુટીસી હોય કે પછી એની સાથે સાથે હમણાં જી ટ્વેન્ટીની સમિટ હોય, એમાં આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે મક્કમતાથી મહિલાઓના વિકાસની વાત કરી અને એમણે ખૂબ ગૌરવ સાથે એ વાત મૂકી કે હવે આ દેશ એ દિશામાં આગળ વધી રહ્યો છે કે જેમાં મહિલાઓનો વિકાસ થશે અને એની સાથે સાથે આ દેશનો વિકાસ થશે. એટલે મહિલાઓના વિકાસના આધારે આ દેશનો વિકાસ હવે શક્ય છે અને મુમકિન છે. આ ઉપરાંત ગુજરાત આપણું પ્રથમ એવું રાષ્ટ્ર રાજ્ય છે આ દેશમાં કે જેમાં જેન્ડર બેઝડ બજેટ રજૂ કરવામાં આવેલું હતું. બાળકી જન્મે ત્યારથી લઈ એના લગ્ન થાય, લગ્નની સાથે સાથે આત્મનિર્ભર બને, લખપતિ દીદીના માધ્યમથી સ્વસહાય જૂથોના માધ્યમથી એ પોતે આત્મનિર્ભર બને, એના જીવનમાં કોઈ એવો નબળો પ્રસંગ આવે કે ન કરે ઈશ્વર એના પતિનું અવસાન થાય તો વિધવાથી લઈ અને વૃદ્ધ પેન્શન સુધીની સહાય રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. આ ઉપરાંત સરકારી ક્ષેત્રોમાં પણ અનામતની જોગવાઈ છે કે જેમાં દીકરીઓ પોતે પગભર થઈ અને નોકરી મેળવી અને આગળ વધી શકે છે. આ ઉપરાંત હું જનરલ સમઅપ કરું કે જ્ઞાનની સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, એમએસએમઈની વાત હોય, કૃષિની વાત હોય, શિક્ષણની વાત હોય કે આરોગ્યની વાત હોય, તો એવા સમઅપ મુદ્દામાં ત્રેપન કરોડ જનધન ખાતા છે એ ખોલવામાં આવ્યા છે. ચોત્રીસ કરોડ આયુષ્યમાન કાર્ડ હવેના ભવિષ્યમાં લોકોને, છેવાડાના માનવીઓને આરોગ્યની સેવાથી વંચિત ના રહી જાય એ માટે આપવામાં આવશે. એક કરોડ ઘરને સબસિડીના માધ્યમથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડીના માધ્યમથી સોલાર પેનલ આપવામાં આવશે, જેમાં પ્રથમ ત્રણસો યુનિટ સરકારશ્રીના માધ્યમથી મુફ્તમાં ઉપલબ્ધ કરાવવામાં આવશે. આની સામે વાત કરીએ તો અભ્યાસ માટે દસ લાખ સુધીની લોનની જોગવાઈ પણ આ બજેટમાં કરવામાં આવેલી છે. એજ્યુકેશનનું સમઅપ બજેટ એક કરોડ પચીસ લાખ છસો ને આડત્રીસ કરોડની ફાળવણી સાથેનું હાઈએસ્ટ બજેટ છે. હેલ્થકેર સેક્ટર જેમાં નેવું હજાર કરોડની ફાળવણી સ્વ સહકારી તેમજ આરોગ્ય ક્ષેત્રેની ફાળવણી કરવામાં આવેલું છે. આ ઉપરાંત કોઈ પણ દેશના વિકાસની વાત કરવી હોય અને જો બે હજાર સુડતાલીસની આપણી પરિકલ્પના વિકસિત દેશની હોય તેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું સ્થાન સૌથી અગ્રિમતા ધરાવે છે. આ દેશના વિકાસમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ રસ્તા, ટ્રાન્સપોર્ટેશનની તમામે તમામ સુવિધા માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત આવે તો મને કહેતા ખૂબ આનંદની લાગણી થાય કે જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી આ દેશનું સુકાન સંભાળ્યું, એટલે કે બે હજાર ચૌદ પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે લગભગ અગિયાર લાખ કરોડ રૂપિયાની ફાળવણી અત્યાર સુધી કરવામાં આવેલી છે, જે દસ વર્ષમાં પાંચ ગણું બજેટ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ફાળવીએ છીએ. આ ઉપરાંત રોજગારીની હું વાત કરું તો લગભગ એક પોઈન્ટ અડતાલીસ લાખ કરોડની ફાળવણી જુદા જુદા ક્ષેત્રના માધ્યમથી યુવાનો આ દેશના વિકાસમાં સહભાગી બને અને જેના થકી બે હજાર સુડતાલીસની પરિકલ્પના છે એ સફળતાપૂર્વક આપણે હાંસિલ કરી શકીએ માટે પ્રમોટ કરતું બજેટ છે. એમએસએમઈના પ્રોત્સાહનની હું વાત કરું તો લોનની સુવિધા, ટેક ટેકનોલોજીકલ સપોર્ટની સુવિધા, મુદ્રા લોન દસ લાખથી વધારી અને વીસ લાખની સુવિધા આ બજેટમાં કરવામાં આવેલી છે. સ્ટાર્ટઅપ માટે પહેલા એન્જલ્સ ટેક્સ ભરવામાં આવતો, જે આ બજેટમાં એની નાબૂદી કરવામાં આવેલી છે. આ ઉપરાંત મેગા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જે ગુજરાતમાં વધારી અને બાર પાર્ક થાય એની જોગવાઈ પણ આ બજેટમાં કરવામાં આવેલી છે. ગુજરાતમાં પણ દિલ્હી અને મુંબઈ જેવા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બને એ માટેની આ બજેટમાં જોગવાઈ કરવામાં આવેલી છે, જેના અંતર્ગત ધોલેરા અને સાણંદ ખાતે મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્કની પણ આવનારા સમયમાં ગુજરાતને ફાળવણી થશે. એના માટે હું કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. સેલ્ફ ફાઇનાન્સ ગેરંટી ફંડની સ્થાપના, ટૂંકમાં કહીએ તો આ એક પાવરપેક બજેટ છે જેમાં સર્વાંગી વિકાસ, સૌનો સાથ સૌનો વિકાસ અને જે ભારતીય જનતા પાર્ટીની અંત્યોદયની એક જે પરિકલ્પના છે અને જે વિકાસની વાત છે અને બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની વાત છે, એ આ પાવરપેક બજેટમાં આપણે બધા મહેસૂસ કરી શકીએ છીએ. આવનારા સમયમાં સમાજના દરેક વર્ગોને એક સાથે રાખી, ચાહે યુવાનો હોય, ચાહે મહિલા હોય, ચાહે અન્નદાતા હોય કે ચાહે ગરીબ ભાઈઓ હોય, બહેનો હોય, એ તમામે તમામ માટે આ બજેટમાં કંઈક ને કંઈક ઉપલબ્ધિ છે. માટે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી, જનતા જનાર્દનના માધ્યમથી હું આ બજેટને આવકારું છું, વધાવું છું અને આ બજેટની ખૂબ ખૂબ શુભકામનાઓ નગરજનોને પાઠવું છું. Thank you.